અને અમારા ફાધર છે રામજીભાઈ ત્રિભુવનભાઈ વસાવા તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલી ના લગ્ન લગ્ન હતા તો ખર્ચી ગામ ના સુખદેવભાઈ વસાવા અમારા ઘરે હેલિકોપ્ટર થી જાન લઈને આવેલા એ અમારે ખુબ આનંદ ની બાબત છે કે અમારા આદિવાસી આગળ આજે કામ કર્યું છે એટલે બધાને બહુ ખુશી થયેલી પણ અમુક સમાજના તત્વો એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી બોલે તો ભરૂચ પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી છે એમાં એમને એવું લખેલું કે ભીડડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવું તો તું બી ફર તું બીજાનું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી અને એમને એવું કીધેલું કે ચરોતર માં ખેત મજૂરી કરવા આવે તો તમારી બહેન દીકરી અને યુવાનો અમારા યુવાનો એમને એવું કરે છે એટલે તમે બે તો અમારું જ છે ને અને એમને પોતે એવું કીધું કે હું મંદિર મહાદેવ ના મંદિર ના પૂજારી છું તો મારે એને એવું કેવું છે કે તું મહાદેવના ના મંદિર ના પૂજારી છે તો પાર્વતી માતા કોણ હતો પાર્વતી માતા આદિવાસી ભીલ હતા બરાબર અને હર સંધિ ને જે રીતે તમે વરઘોડો કહેલો એ રીતે વરઘોડો કાઢવો જ પડે અને જ્યાં સુધી અહીંયા આવીને એને પોલીસ તંત્ર ને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને એને ઘસેટી ના લાવે અને મારે મારા સમાજ વચ્ચે માફી ના માંગે ત્યાં સુધી એને માફી મળશે નહી હવે સાહેબ તમને કઈ કહેવા માંગશે